વડોદરામાંથી સમાચાર મળી આવ્યા છે. વડોદરા શહેરમાં નગરપાલિકાની ગંભીર બેદરકારી છે સામે આવી છે. શહેરના અનેક વિસ્તારોમાં રોડ અને ડ્રેનેજની કામગીરી ચાલી રહી છે, પરંતુ યોગ્ય સુરક્ષા વ્યવસ્થા વગરના કામને કારણે જોખમ ઊભું થયું છે. ગોત્રી વિસ્તારમાં ચાલી રહેલી કામગીરી દરમિયાન કપચી ભરેલ ટ્રક અચાનક ભૂવામાં ફસાઈ ગયો હતો, જેના કારણે ટ્રકનો આગળનો ભાગ ઊંચો થઈ ગયો હતો. સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી, પરંતુ ઘટનાએ નગરપાલિકાની બેદરકારીને ફરી એકવાર ઉજાગર કરી છે. વડોદરામાં નગરપાલિકાની ગંભીર બેદરકારી બહાર આવી છે. રોડ ડ્રેનેજ કામગીરીમાં સુરક્ષાનો અભાવ સામે આવ્યો છે. ગોત્રીમાં કપચી ભરેલ ટ્રક ભૂવામાં ફસાયો છે. ટ્રક આગળની ઊંચો અને અકસ્માત ટળ્યો છે. સ્થાનિકોમાં નગરપાલિકા સામે રોષ જોવા મળી રહ્યો છે. ગોત્રીમાં કપચી ભરેલ ટ્રક ભૂવામાં ફસાયો છે. ટ્રક આગળથી ઊંચો, અકસ્માત ટળ્યો છે. સુરક્ષા અભાવ સામે આવ્યો છે. રોડ ડ્રેનેજ કામગીરીમાં સુરક્ષા અભાવ સામે આવ્યો છે. નગરપાલિકાની ગંભીર બેદરકારી છે તે બહાર આવી છે. રોડ ડ્રેનેજ કામગીરીમાં સુરક્ષાનો અભાવ સામે આવ્યો છે. ગોત્રીમાં કપચી ભરેલ ટ્રકમાં ભૂવો ફસાયો છે.